આજકાલ તો ટ્રેન્ડ ચાલ્યો છે કુનાફાનો. કોઈ પણ વસ્તુ, આઈસ્ક્રીમમાં કુનાફા આવે આજકાલ તો, બરાબર?
આવે છે.
પણ ડુપ્લિકેશન બી એટલું બધું થયું છે આ પ્રોડક્ટમાં પર્ટિક્યુલર, Because ટ્રેન્ડિંગમાં ચાલતી છે એટલા માટે.
હા, હા, હા. સો ટકા, 100%.
તો આપણી પાસે હું જોઉં છું કે સાત ફ્લેવર્સ છે આમાં.
સાત ફ્લેવર્સ છે આપણી પાસે: Blueberry, raspberry, cranberry, peanut butter, mango, honey, peanut butter અને મેઇન વસ્તુ પિસ્તાચો. એવી કેવી કુનાફા કે ઉપર ચોકલેટ કોટેડ, અંદર સેન્ટર ફીલ ડેટ્સ સાથે અંદર આવે આ રહી. તો તમે ખાલી ટેસ્ટ કરો તમે.
એટલે અંદર કુનાફાનું લેયર, ઉપર પાછું ચોકલેટનું અને અંદર પાછું
યસ, ખજૂર આવે, એટલે બધું એક સાથે અંદર મજા આવે. તમે ખાશો તો બી તમને મજા આવશે. તમે હની ફ્લેવર ખાઈ રહ્યા છો.
અને આ વસ્તુ મિની કુનાફા કહી શકાય, because પેલા બાર આવતા હોય છે, મોટા બાર.
એ બાર, પ્લેન બાર આવે. આ કેવું છે કે ઉપર ચોકલેટ કોટેડ આવે, અંદર ખજૂર આવે, એની અંદર કુનાફા આવે, અંદર એમાં બી ફ્લેવર આવે. રાસબરી છે, ક્રેનબેરી છે, બ્લુબેરી છે. હની તમે લો છો, હની તમે ખાઈ રહ્યો છો.
હની ફ્લેવર એમ?
યસ.
તો આ લૂઝમાં મળે છે આવી રીતે?
દેખો, કોઈને અગર ફેસ્ટિવલ સિઝન ચાલુ છે, જેમના પ્રીમિયમ કસ્ટમર્સ હોય, બરોબર, તો આપણે 1300 કહેવાય ને કે પર કિલોના હિસાબ પર આપણે અગર કોઈને એક પર ફ્લેવર લેવી હોય તો 1300 રૂપિયા કિલો આપણે આ પેકિંગ આખું આપતા હોઈએ.
એક ફ્લેવરનું પેકેટ 1 કિલોનું?
હા.
1300 રૂપિયા.
યસ, 1300 રૂપિયા કિલો. અગર કોઈને કે આ બધી ઇમ્પોર્ટેડ બધી કુનાફા ચોકલેટો છે, કહેવાય ને, અગર કોઈને હોલસેલમાં જોઈતું હોય તો બી મળી જાય, જેની એમઆરપી 399ની હોય છે. અત્યારે આપણે રિટેલમાં બી 320 રૂપિયામાં સેલ કરીએ છીએ.
ઉપર ચોકલેટનું, વચ્ચે ડેટ્સ અને એની અંદર કુનાફા.
અત્યારે કહેવાય ને કે અલગ અલગ સિઝન હવે આપણી ભારતની ચાલુ થઈ રહી છે. હવે રક્ષાબંધન આવશે, દિવાળી યસ, તો એમાં બી તમે પુટ કરી શકો છો.
હેમ્પરમાં આપીએ ગયા.
આપણી પાસે નંબર ઓફ વેરાયટીઝ છે, સારી
વસ્તુ એકદમ જેન્યુન છે અને ડુપ્લિકેશન માર્કેટમાં ઘણું બધું છે, પણ આનો ટેસ્ટ એક નંબર, because આ રિયલ પ્રોડક્ટ છે.
યસ.
Original kunafa.
બધી ઇમ્પોર્ટેડ છે, બધી બ્રાન્ડ ઇમ્પોર્ટેડ, સ્ટાન્ડર્ડ કંપનીની તમે દેખી શકો છો.
અને આ બ્રાન્ડનું નામ પણ તમે સર્ચ કરીને જોઈ શકો છો. બાકી આવી ઇમ્પોર્ટેડ ચોકલેટ્સ તમારે ખરીદવી હોય તો આવી જજો આ લોકેશન ઉપર. લોકેશન અને ડિટેલ્સ બધી સ્ક્રીન ઉપર દેખાય છે. મોજ કરો ભાઈ.